ઓફ એકેડેમિક એસોસિએશન દ્વારા વિદ્યાર્થીઓના હિતને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આગામી 5 દિવસમાં શૈક્ષણિક સંસ્થાઓ બપોરે 12થી 4 શૈક્ષણિકકાર્ય બંધ રાખશે. બપોરના સમયે વિદ્યાર્થીઓ ઘરે જ રહેશે અને 5 વાગ્યા પછી શૈક્ષણિક કાર્યમાં જોડાઈ શકશે. રાજ્યમાં ગરમી દિવસેને દિવસે નવો રેકોર્ડ સર્જી રહી છે, જેની અસરોને ધ્યાનમાં રાખીને હવે શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું છે અને શાળાઓનો સમય બદલવા માટેની તાકીદ કરતો પરિપત્ર જાહેર કર્યો હતો. વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા જેના અનુસંધાને એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં શાળાનો સમય બદલવાની સાથે અન્ય જરૂરી તાકીદની બાબતોને લઈને જાણ કરવામાં આવી છે. આમ ગરમીના વધતા જતા પ્રકોપ વચ્ચે શાળાઓના બાળકોને રક્ષણ મળી રહે તેવા પ્રયાસો કચેરી દ્વારા કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. તંત્ર દ્વારા કરવામાં આવેલા પ્રયાસનો વાલીઓ અને વિદ્યાર્થીઓ તરફથી આવકાર મળી રહ્યો છે. ભયંકર ગરમીના કારણે નાના બાળકોથી લઈને વૃદ્ધો તથા યુવાનો પણ હીટસ્ટ્રોકના શિકાર બન્યા છે. આ ઉપરાંત અમદાવાદમાં મેચ નિહાળવા માટે આવેલા બોલિવૂડના કિંગ ખાન પણ અમદાવાદની ગરમીથી બચી નથી શક્યા. શાહરૂખ ખાનને અમદાવાદની ગરમીથી લૂ લાગી હોવાથી હોસ્પિટલમાં સારવારથી રાખવામાં આવ્યા છે. જ્યારે ગતરોજ 12 દિવસની બાળકીને લૂ લાગવાથી વેન્ટિલેટર ઉપર રાખવામાં આવવાની ઘટના સામે આવી છે. આ ઉપરાંત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગરમીના કારણે 13થી 15 લોકોના મોત નિપજ્યા છે.
Federation of Academic Association Gujarat એ સમગ્ર ગુજરાતની શૈક્ષણિક સંસ્થાઓ અમદાવાદ, સુરત, વડોદરા, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, જામનગરના મહાનગર સહિત સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લે અને તાલુકા તાલુકે આ સંસ્થાના સદસ્યો છે. ફેડરેશનની કમિટીની કોર કમિટીની બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે કે જે પ્રમાણે ગુજરાતમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આવનારા 5 દિવસોની અંદર થવામાં આવનાર છે, ત્યારે ગરમીના પ્રકોપના કારણે સમગ્ર ગુજરાતની અંદર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યના હિતલક્ષી નિર્ણય લઈને બપોરે 12થી 4 એ એજ્યુકેશન સંસ્થાઓનું શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય લીધેલ છે. અને જે પ્રમાણે ગરમી વધારે છે તો જે જે સંસ્થાઓ પાસે એર કન્ડિશનની અથવા તો કુલરની વ્યવસ્થા છે ત્યાં સવારના અને સાંજના ટાઈમમાં પણ એર કન્ડિશનની વ્યવસ્થા રાખવામાં આવે. ગરમી માટે જો કોઈ વિદ્યાર્થીને તકલીફ થઈ હોય તો લીંબુ પાણીથી માંડીને, ઇલેક્ટ્રોન પાવડરથી માંડીને એસઓએસની મેડિકલ કીટની પણ વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આમ આવનારા દિવસોની અંદર ગરમીની સાથે આપ સૌ સાથે મળીને, આપણે સૌ સાથે મળીને સમાજલક્ષી કાર્યથી આપણે ગરમીને મહાત કરી શકીશું.
પાટણ જિલ્લામાં ગરમીના કારણે મૃત્યુના બનાવોમાં વધારો નોંધાયો હતો. પાટણના આમલિયાસણ ગામના ખેડૂતનું ગરમીથી દાઝી જવાથી મોત થયું હતું.